માધ્યમિક વિભાગમાં શિક્ષણ ક્ષેત્રે મહત્વપૂર્ણ પગલું ભરતા આજે સરકારી અને ગ્રાન્ટેડ શાળાઓ માટે નવા નિમણૂક પામેલા ચારસો ઓગણીસ શિક્ષકોને હુકમ વિતરણ કરવામાં આવ્યા. ઓલ્ફ્રેડ હાઈસ્કૂલ ભુજ ખાતે સવારે નવ વાગ્યાથી આ કામગીરી આયોજાઈ હતી. આ ભરતી પ્રક્રિયા દ્વારા અત્યાર સુધી જ્ઞાન સહાયક આધારિત વ્યવસ્થાથી ચાલી રહેલી શાળાઓને હવે નિયમિત શિક્ષકો મળતા શિક્ષણની ગુણવત્તામાં વધારો થવાની અપેક્ષા છે. નવનિયુક્ત શિક્ષકો દ્વારા શૈક્ષણિક કામકાજ વધુ અસરકારક રીતે થઈ શકશે અને વિદ્યાર્થીઓને ઉચ્ચ ગુણવત્તાનું શિક્ષણ ઉપલબ્ધ થશે. કાર્યક્રમમાં ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલ, અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા, માંડવીના ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, જિલ્લા શિક્ષણાધિકારી સંજય પરમાર ઉપરાંત શિક્ષણ વિભાગના અધિકારીઓ હાજર રહ્યા હતા. અધિકારીઓએ નવા ભરતી થયેલા શિક્ષકોને શુભેચ્છા પાઠવી હતી અને વિદ્યાર્થીઓનો ભવિષ્ય ઘડવામાં જીગર અને જમાવટ સાથે કામગીરી કરવાની અપીલ કરી હતી. આ ભરતી પગલે શાળાઓમાં શિક્ષક સંખ્યા પૂરતી થવાના કારણે શૈક્ષણિક કાર્ય વધુ સઘન અને અસરકારક બનશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી છે. ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે નિમણૂક પામનાર શિક્ષકોને હુકમપત્ર એનાયત કરવામાં આવ્યા હતા.
આજરોજ માધ્યમિક વિભાગની આપણે શિક્ષકોની ભરતી આજરોજ રાખવામાં આવેલી છે. ખાસ કરીને શિક્ષણ વિભાગ દ્વારા અગાઉ સરકારી અને જે ગ્રાન્ટેડ એ શાળાઓની માટેની શિક્ષકો માટેની જાહેરાત આપવામાં આવેલી હતી. પ્રથમ તબક્કાના અંદર આપણે ઉચ્ચતર માધ્યમિક સરકારી અને ગ્રાન્ટેડ એ શિક્ષકોની ભરતી પૂર્ણ કરી. ખાસ કરીને સરકારી ઉચ્ચતર માધ્યમિકના અંદર બસો ત્રાણું અને ગ્રાન્ટેડના અંદર ચોરાણું એ ઉમેદવારો આપણને મળેલા હતા. અને આજ રોજ જે માધ્યમિક વિભાગના અંદર કુલ આપણે ચારસો ઓગણીસ જેટલા ઉમેદવારોને આપણે હુકમ વિતરણ કરી રહ્યા છીએ. ઓલ્ફેન ખાતે સવારે નવ વાગ્યાથી આ કામગીરી આપણી ચાલુ છે અને લગભગ અત્યાર સુધીના અંદર ત્રણસો જેટલા ઉમેદવારોનું વેરિફિકેશન અને હુકમ એ તૈયાર કરી દીધા છે. આજના આ હુકમ વિતરણ કાર્યક્રમના અંદર આપણા તમામે તમામ ધારાસભ્યો સાહેબનું આપણું આમંત્રણ આપેલું છે. અત્યારે અમારા નગરપાલિકાના ભુજના પ્રમુખ પણ અહીં હાજર છે. જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન સાહેબને પણ આપણે આમંત્રણ આપેલું છે. જિલ્લા પંચાયતના પ્રમુખ સાહેબને પણ આમંત્રણ આપેલું છે. એ બધા મહેમાનોના હસ્તે આપણે આ હુકમ વિતરણ કરીશું. અને ખાસ કરીને જે કચ્છના અંદર જે આપણે અત્યાર સુધીના અંદર આપણે જ્ઞાન સહાયકોથી ચલાવતા હતા, અત્યારે આપણને રેગ્યુલર શિક્ષકો મળી રહ્યા છે. અને અત્યારે આ ચાર ચાર તબક્કાની ભરતીના અંદર ટોટલ સાડી આઠસોથી વધુ શિક્ષકો એ કચ્છ જિલ્લાને મળશે. એટલે લગભગ અંશતઃ તમામે તમામ શાળાઓના અંદર આ નવીન શિક્ષકો આવવાથી શિક્ષણ કાર્યના અંદર ગુણવત્તાલક્ષી શિક્ષણ આપણે કરાવી શકીશું. અને ખાસ કરીને આપણે દસમા બારમાના અંદર આપણે આમ તો છેલ્લા ત્રણ વર્ષથી ખૂબ પરિણામ સારું મળે છે, એટલે આપણે એ પરિણામના અંદર પણ એના અંદર પણ આપણે સુધારો કરીશું અને ખૂબ સુંદર પરિણામ આ અંતરિયાળ વિસ્તારોના જે શાળાઓ છે એના અંદર આપણને મળશે. અને તમામ જે નવા ઉમેદવારો જે કચ્છના અંદર પહેલી વખત પોતાની નિમણૂક લઈ રહ્યા છે, એટલે તમામે તમામ ઉમેદવારોને અહીંથી અમે અભિનંદન આપીએ છીએ. ખાસ કરીને વાલીઓ પણ અહીં જોડાયા છે, એટલે વાલીઓને પણ પોતાના જે દીકરા દીકરી એને સરસ મજાની અહીં કચ્છના અંદર કાયમી સરકારી એને નોકરી મળી છે, એટલે એ લોકોને પણ અભિનંદન. ખાસ કરીને કચ્છ માટે આ ખૂબ સારા સમાચાર છે કે એના અંદર આપણા લોકલ ઉમેદવારો પણ આપણને આ વખતે મળ્યા છે, એટલે ખૂબ કચ્છ માટે સારી બાબત છે. લગભગ આ ભરતી પૂર્ણ થશે એના પછી તમામે તમામ જગ્યાઓ ભરાઈ જશે. કદાચ કોઈ ઉમેદવાર ગેરહાજર રહેશે તો એ સંજોગોના અંદર વેઇટિંગના અંદરથી આપણે નિમણૂક આપી અને આ ઘટ પૂર્ણ કરીશું. વચ્ચે કોઈ ખાલી જગ્યા પડશે તો આપણા ત્યાં જ્ઞાન સહાયકોનું મેરિટ યાદી આપણી જોડે તૈયાર છે, એટલે એવી શાળાના અંદર કોઈ રજા ઉપર જશે એ સંજોગોના અંદર આપણે જ્ઞાન સહાયકથી નિમણૂક કરીશું અને તમામે તમામ જગ્યાઓ આપણી પૂર્ણ થશે.